તમારા રેલવે સ્ટેશને લાંબી લાઈનોમાં જનરલ ટિકિટ માટે ઊભું રહેવું પડતું હોય તો તેનું સોલ્યુશન એવું છે કે તમે યુટીએસની મદદથી જનરલ ટિકિટ લઈ શકો છો. શું છે યુટીએસ? તો રેલવેની આ યુટીએસ કરીને એક એપ છે, જે તમે ફોનમાં ડાઉનલોડ કરીને યુટીએસની ઉપરથી તમે જનરલ ટિકિટ લઈ શકો છો, જેનાથી તમારે લાંબી લાઇનમાં ઊભું નહીં રહેવું પડે અને તમારો સમય બચશે. પણ યુટીએસની એપ પરથી જ્યારે જનરલ ટિકિટ તમે લ્યો છો ત્યારે તમારે ઘણી બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડે છે. આ એપ ત્યારે જ કામ કરશે જ્યારે તમે રેલવે સ્ટેશનેથી 1 કિલોમીટરથી દૂર હશો. 1 કિલોમીટરના અંદરમાં હશો ત્યારે આ યુટીએસ એપ પરથી તમે જનરલ ટિકિટ નહીં લઈ શકો. એટલે ઘરેથી જ્યારે તમે નીકળો છો અને રેલવે સ્ટેશન પહોંચો છો તે પહેલાં તમે આ ટિકિટ લઈ શકો છો, જેનાથી તમારો સમય બચશે. તો આ એ પ્રમાણે જ કામ કરશે કે તમે રેલવે સ્ટેશનથી 7થી 8 કિલોમીટરના અંતરમાં છો ત્યારે આ એપ પરથી તમે ટિકિટ લઈ શકો છો અને જ્યારે રેલવે સ્ટેશન પર 1 કિલોમીટરના અંતરમાં છો ત્યારે આ ટિકિટ નહીં લઈ શકો. 1 કિલોમીટર પહેલાં અને 7થી 8 કિલોમીટરના વચ્ચેના ડિસ્ટન્સમાં હો ત્યારે જ આ એપ કામ કરશે. તો યુટીએસ એપ તમે મોબાઈલથી ડાઉનલોડ કરીને આના પરથી તમે જનરલ ટિકિટ લઈ શકો છો. Thank you. UTS પરથી જનરલ ટિકિટ કઈ રીતે લેવી તેની વિગતવાર માહિતી જોતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું ટૂંક સમયમાં તમને એ માહિતી તમારા લગી પહોંચી જાય. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.